વાપી જીઆઈડીસીના પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી ગેરકાયદેસર ડ્રગ્સનો જથ્થો ઝડપાયો. વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં આવેલ ગુંજન હાઉસિંગ વિસ્તારમાંથી ગેરકાયદેસર મેટાએમ્ફેટામાઇન એમડી ડ્રગ્સનો કિંમત રૂપિયા 5,33,700નો કોમર્શિયલ જથ્થો તથા રોકડ રૂપિયા 34,500 સાથે એક આરોપીને ઝડપી પાડતી વલસાડ એસઓજી પોલીસ. એએસઆઈને મળેલી ચોક્કસ બાતમી હકીકતના આધારે વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં રહેતા શંકર વિજય સિકેતના રહેવાસી, વાપી જીઆઈડીસીનું ગુંજન ન્યૂ હાઉસિંગ બ્લોક નંબર 71, રૂમ નંબર 1386, તાલુકા વાપી, જિલ્લા વલસાડના મૂળ રહેવાસી, કર્ણાટક, પોતાના રહેણાંક મકાનમાંથી ગેરકાયદેસર માદક પદાર્થ એમડી ડ્રગ્સનો જથ્થો પકડી પાડેલ છે, જેની કુલ કિંમત રૂપિયા 5,33,700નો કોમર્શિયલ જથ્થો છે. આ બાબતે ગુનો રજીસ્ટર કરી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.